જે વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટી પર ભરોસો મૂક્યો આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર હતા ભૂપતભાઈ એને જીતાડીને વિધાનસભામાં મોકલ્યા એ ભૂપતભાઈ આ વિસ્તારના ખેડૂતોનો અવાજ બને રિસર્વેમાં થયેલા ગોટાળા એની અવાજ મૂકે સાથે આ જે અહીંયા જે કૌભાંડો થાય છે મગફળીમાં કૌભાંડો થયા ડાંગરના કૌભાંડો થયા જેવા અનેક કૌભાંડોનો અવાજ વિધાનસભામાં ગુજે એના માટે ભૂપતભાઈ પર ભરોસો હતો પણ ભૂપતભાઈ અહીંના ખેડૂતોનો વિશ્વાસઘાત કરીને ભારતીય જનતા પાર્ટીની લાલચમાં આવીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા જેનાથી જે પેટા ચૂંટણી આવી છે ત્યારે આ ગુજરાતના યુવાનોનો અવાજ અમારા સૌના માર્ગદર્શન અમને આમ આદમી પાર્ટીના જુજારુ નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયાને આ પેટા ચૂંટણીમાં ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીએ જાહેર કર્યા છે એની શરૂઆત આજે આ અમારો પ્રથમ કાર્યાલય કાર્યકરોનું સંમેલન હતું ત્યારે અમને વિસાવદરની જનતાને અમે અપીલ કરવા માટે આવ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયાને એક તક આપે અને તમારો જે સ્વાભિમાનની વાત છે ખેડૂતોને આ સ્વાભિમાનની વાત છે એ ગોપાલભાઈ પર ચોક્કસ ભરોસો કરે અને વિસાવદરમાં આમ પાર્ટીના ઉમેદવાર તરીકે ગોપાલભાઈને જીતાડવા માટે આજે ગુજરાતના તમામ વિસ્તારોમાંથી કાર્યકરો અહીંયા અહિયાં સારું સંમેલન હતું અને આવનારા દિવસોમાં અમે તમામ લોકો ભારતીય જનતા પાર્ટીની આ તાના તાનાશાહી સામે આજે ગુજરાતમાં ચાલી રહેલ ભય ભ્રમ અને ભ્રષ્ટાચાર સામે અને એમની નકલી કારોબાર સામે વિસાવદર ની બેઠક જીતવા માટે આજે અમારું મોટા પાયે કાર્યકરો નું સંમેલન અને આવનારા દિવસોમાં આ આવનારી તાલુકા જિલ્લા માં હોય આમ આદમી પાર્ટી જે રીતના ગઈ વખતે અમે લડ્યા છે આમ આદમી પાર્ટી પર એમને એટલો ભરોસો હતો પણ થોડી ઘણી લાલચ ને લીધે ભૂપતભાઈ ભાજપમાં જોડાઈ ગયા છે ભાજપને શી જરૂર હતી તોડીને ભૂપતભાઈ જે વિશ્વાસઘાત કર્યો છે એ આમ આદમી પાર્ટી આજે પણ અહીંયા ઉભી છે અને ભૂપતભાઈ ના વિશ્વાસઘાત લોકો જાણે છે એટલે આમ આદમી પાર્ટી પર ફરી એકવાર વિસાવદર અને ભેસાની જનતા પૂરો ભરોસો મૂકશે એમને પૂરો ભરોસો છે